जननायक बिरसा मुंडा जी की पुण्यतिथि पर न्याय सभा का आयोजन। भूमाफियाओं के खिलाफ आदिवासी समाज का धर्मयुद्ध। वलसाड़ जिले के वापी तालुका के MotiTambadi गांव के वड़िया फलिया में दिनांक नौ जून दो हज़ार पच्चीस की देर शाम जननायक भगवान बिरसा मुंडा जी की पुण्यतिथि के उपलक्ष्य में एक विशाल न्याय सभा का आयोजन किया गया। इस सभा में बड़ी संख्या में ग्रामीणों और आदिवासी समाज के नेताओं ने भाग लिया। न्याय सभा में विधायक श्री अनंत पटेल ने जमीन के मुद्दे पर दृढ़ और धर्मसंगत समर्थन दिया। उन्होंने भूमाफियाओं के खिलाफ कड़ी भाषा में कहा, घर, जल, जंगल, जमीन हमारी है, जान चली जाए लेकिन जमीन नहीं। अनंत पटेल ने स्पष्ट रूप से आदिवासी समाज को चेतावनी दी कि यदि कोई अपनी जमीन बेचने की सोच रहा है तो वे उनके घर ना आए, क्योंकि ये जमीन हमारे लिए सिर्फ संपत्ति नहीं है, ये हमारी पहचान है, हमारी संस्कृति है। जैसे भगवान बिरसा मुंडा ने सिखाया है, जमीन है तो समाज है। ये भूमि हमारा गौरव है और इसकी रक्षा करना हमारी जिम्मेदारी है। उन्होंने आगे कहा कि यदि कोई भूमाफिया ऐसी जमीन पर दावा करता है और आदिवासी परिवारों को डराने धमकाने की कोशिश करता है तो उसके खिलाफ कानूनी कार्रवाई की जाएगी और ऐसे तत्वों को जेल भेजा जाएगा। समाज के नेताओं और युवाओं ने भी इस मुद्दे पर तीव्र विरोध दर्ज कराते हुए संकल्प लिया, हर अन्याय से लड़ेंगे, जीतेंगे। ये न्याय सभा केवल एक कार्यक्रम नहीं, बल्कि उन सभी के लिए एक चेतावनी थी कि आदिवासी समाज अब जागरूक है, एकजुट है और अपने अधिकारों के लिए संगठित होकर लड़ने को तैयार है। भूमाफियाओं के खिलाफ आदिवासी समाज का आक्रोश। MotiTambadi में अनंत पटेल की न्याय सभा से गूंजा जनसंघर्ष का स्वर।
લડેંગે, લડેંગે और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे। MotiTambadi વડિયા ફળિયામાં આજે ભગવાન બિરસા મૂંડાજીની પુણ્યતિથિ નિમિત્તે ન્યાય સભા રાખી છે. એમાં ઉપસ્થિત મારા મિત્ર અને દાદરા નગર હવેલી સેલવાસના કોંગ્રેસના પ્રમુખ એવા પ્રભુભાઈ ટોકિયા, મારા બેન એવા કુંજાલીબેન, ધીરજભાઈ, આપણા સૌના આગેવાન એવા ગોવિંદ કાકા, મોટા પોંઢાના સરપંચ તેમજ નિલેશભાઈ અને આગેવાન શ્રીઓ અને ગામના લોકો, આજુબાજુથી આવેલા તમામ આદિવાસી સમાજના, અન્ય સમાજના તેમજ કચડાયેલા વર્ગના લોકો.
જમીનની બાબત હોય તો આપણા ભાઈ ભાઈનું માથું ફોડી નાખે, ફોડી નાખે ને? જમીન જમીનની વાત હોય ને હેડા પરનું આંબલીનું ઝાડ હોય અને આંબલીનું ઝાડ જો કાકાએ કાપી નાખ્યું તો કાકા કાકીને માર્યા વગર છોડે નહીં. સાચી વાત કે ખોટી વાત? આપણા આદિવાસી સમાજમાં આવું થાય ને? પણ મને નવાઈ એ લાગે કે કોઈ બહારથી આવીને આપણી જમીન એટલે આપણી મા ઉપર કબજો લઈ લે અને તમે ઘરમાં બાયલાની જેમ છુપાઈ જાય, એમાં મને નવાઈ લાગે.
અરે આવે તો પણ અહીંયા ઘરમાં ઘૂસી જાય.
કાકી, તમારી પાસે કઈ દાંતોડું બાતોડું રાખે કે નહીં હાથમાં? આપ આ અત્યારે વાતો કરી પ્રભુભાઈએ, નાગ આવે કે સાપ આવે કે કૂતરું આવે એને એમ કે આવ તું દીકરા દૂધ આપું, એવું કહે કે તમારા ઘરમાં કોઈ ઘૂસી આવે ને એને ઝપેટો મારો ને પોલીસ સ્ટેશનમાં જાઓ, મારા ઘરમાં ચોરી કરવા આવ્યો એટલે મેં એને માર્યો. આપણું ઘર સાચવવાની જવાબદારી, આપણી જમીન સાચવવાની જવાબદારી, આપણું પાણી સાચવવાની જવાબદારી, આપણું જંગલ અને ઝાડ જવાબ સાચવવાની જવાબદારી આપણી છે. અને એ આપણા ભગવાન બિરસા મુંડાએ આપણને શીખવ્યું છે, જળ જંગલ જમીન મારી છે, જીવ આપશું પણ જમીન નહીં. આપણને બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં પ્રાવધાન આપ્યા છે, અનુસૂચિત પાંચ આપી છે, પેસા એક્ટ આપ્યો છે, બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરાની રીતે આદિવાસીની સંસ્કૃતિની સાથે, આદિવાસી સમાજની અસ્મિતાની સાથે જીવવા માટે પ્રાવધાન આપ્યા છે, કાયદો આપ્યો છે. અને એ કાયદાના રક્ષણ માટેની જવાબદારી આપણા પોલીસ તંત્રને આપી છે. એટલે તમારા ઘરમાં કોઈ જબરજસ્તી ઘૂસી જાય એને બે દંડા મારજો અને કહેજો, મારી માલિકીની ઘરમાં મેં બનાવેલા મારા ઘરમાં આ ચોર ઘૂસી આવ્યો એટલે મેં એને માર્યો છે. આપણી જમીનનો પર કબજો કરીને વાડ બનાવી દીધી ને બોર્ડ મારી દીધા, એવા લોકો આ રસ્તા પરથી જાય ને અહીંયા રસ્તો જ રોકી દો. એવા લોકો પેલા રસ્તા પરથી આવે તે રસ્તો રોકી લો. અને આ જવાબદારી એકલા ભાઈઓની કે વડીલોની કે યુવાનોની નથી, બહેનોની સૌથી વધારે જવાબદારી છે. પોલીસ તંત્ર બહેનને પકડવા પહેલા પાંચ વાર વિચારવું પડે અને કોઈ બહાર ના આવેલા એ તમને બે વાર પકડતા પહેલા પાંચ વાર વિચારવું પડે, નહીં તો એને જેલના સળિયાની પાછળ જવું પડે.
મારી પાસે એના નિલેશભાઈ ને ધર્મેશભાઈ ને આગેવાનો આવેલા. મેં એમને એમ કીધેલું કે તમે મારુતિ એક જ વાર જાય, પાછું રિટર્ન આવે નહીં. તમે જમીનમાં વેચાઈ જવાના તો મારા ઘરે આવવાની જરૂર નથી. આ જમીન વગર આપણે રહી શકતા નથી. આ જમીન વગર આદિવાસી સમાજ રહી શકતો નથી. આ જમીન વગર તમે ને મેં રહી શકતા નથી. એટલે આ જમીન આપણી માં છે. જમીન તો કદી કાલે છોડવાની જ નથી. જો હજુ સાંજમાં નહીં સમજે તો વાપીના મામલતદારને આવેદન પત્ર આપવા જવાનું. જો હજુ સાંજમાં નહીં સમજે તો કલેક્ટરને આવેદન પત્ર આપવા જવાનું, પણ લડાઈ છોડવાની જરૂર નથી.
કે આપણા સમાજ સાથે જ્યારે જ્યારે અન્યાય થાય ત્યારે આપણે સૌએ ઘરના બહાર નીકળીને લડવું પડશે. લડશો ને? આજે છેક વાંસદા ચીખલીથી ધારાસભ્યશ્રી આપણા વચ્ચે આવતા હોય અને આપણા આજુબાજુના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સૂતા હોય ત્યારે આપણે જાગી જવાની જરૂર છે. જ્યારે ચૂંટણી હોય છે ત્યારે મત માંગવા માટે એ લોકો ઘરે ઘરે આવે છે. આવે છે કે નથી આવતા? આજે જ્યારે આપણા સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે, આપણા ગામની જમીન છીનવાઈ રહી છે, ત્યારે બધા ક્યાં ગયા છે એ આપણે વિચારવાની જરૂર છે. બહારથી આવીને આપણા અહીંની જમીન જે લોકો છીનવી રહ્યા છે, કદાચ એ લોકો પૈસા આપીને જમીન લઈને જતા રહેશે, પણ આપણી આવનારી પેઢી છે એને આપણે શું જવાબ આપશું? પૈસા તો આજે છે, કાલે નથી. જે પૈસા લેશે અને એ તો પૂરું થઈ જશે, પૈસા ખર્ચાઈ જશે, પણ આવનારી પેઢીને આપણે શું જવાબ આપવાના? આજે મોટી તંબાડી ખાતે આ સમસ્યા આવી છે ત્યારે હું તમામ મોટી તંબાડીના ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું કે જ્યાં જ્યાં પણ અન્યાય થાય ત્યાં એકજૂટ બનીને આપણે લડવાનું છે. લડશો ને? આપણી જે એકતા અને સંગઠન રહેશે ને તો કોઈ બાપની તાકાત નથી આપણા ગામમાં ઘૂસવાની. પણ જે દિવસે આપણી એકતા તૂટી ગઈ ને એ દિવસે બહારના લોકો આપણો ફાયદો લઈ લેશે. અને આપણા સાથે જ્યારે આદિવાસી સમાજના મસીહા ભાઈ ઊભા હોય આપણા પડખે, તો આપણે કોઈ ડરવાની જરૂર ખરી? પોલીસ તંત્ર હોય કે કોઈ બી તંત્ર આવી જાય, જ્યારે આપણા ભાઈ આપણી સાથે ઊભા છે ત્યારે આપણે સૌએ લડી લેવાનું છે. આપણે જીવ આપીશું પણ જમીન આપીશું નહીં.
બોર્ડરલેસ થઈને જ્યારે લગ્ન પછીની વાત આવતી હોય ત્યારે આપણે આ તંબાડી કે નાની તંબાડી કે મોટી તંબાડી સેવા નથી જોતા. જ્યાં છોકરો સારો દેખાય, જ્યાં છોકરી સારી દેખાય, ત્યાં આપણા રોટી બેટીની વાત થાય છે. તો જ્યારે હક અધિકારની વાત આવતી હોય તો આજે કેમ આજે વાત નથી? કેમ તો મોટી તંબાડી, નાની તંબાડી મોટો નથી? આ આ અભાવ છે આપણા લોકોનો વસ્તુ પર. ને એક વાત સમજી લો સારી રીતે, જમીન બચાવવું હોય તો સૌથી પહેલા બધાએ એક થવું પડશે. શું એક થવા તૈયાર છે? એક થશો? એક થશો તો જ બચશો. આજે મેં વાત કરી આગળ બી, આ જમીન આજે આ જમીનની વાત છે, એના પછી one by one by step by step by દરેક જમીન જેમાં જે માલિકીની જમીન છે એ જમીન પર તૈયાર થશે.